Surat શહેરમાં નકલી અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના વેચાણને રોકવા માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. બાતમીના આધારે પુણા ગામ અને વરાછા વિસ્તારમાં આવેલી બે ડેરી પર પાડવામાં આવેલા દરોડા દરમિયાન કુલ 143 કિલોગ્રામ શંકાસ્પદ માખણ જપ્ત કરવામાં આવ્યું હતું. એસઓજીએ પુણા ગામની અમૃતધારા ડેરી પર દરોડો પાડ્યો હતો. સંચાલક ભૂપતભાઈ નારણભાઈ પરમારની હાજરીમાં 58 કિલો માખણ મળ્યું હતું, જેની કિંમત લગભગ રૂપિયા 11,600 થાય છે. ત્યારબાદ એસઓજીએ વરાછા જનતાનગર નજીકની જનતા ડેરી પર દરોડો પાડ્યો હતો. સંચાલક ઘનશ્યામભાઈ જયરામભાઈ દુધાતની હાજરીમાં 85 કિલો શંકાસ્પદ માખણ મળી આવ્યું હતું, જેની કિંમત લગભગ રૂપિયા 17,000 ગણવામાં આવે છે. બંને સ્થળેથી મળેલી કુલ 143 કિલો શંકાસ્પદ માખણ એસઓજી દ્વારા કબજે કરવામાં આવ્યું હતું. કાર્યવાહી દરમિયાન ફૂડ સેફ્ટી ઓફિસરે જથ્થો સીલ કર્યો અને નિયમ મુજબ જરૂરી સેમ્પલ લઈને તરત જ લેબોરેટરીમાં મોકલી આપ્યા હતા.
ગઈકાલે બે ડેરીમાં રેડ કરવામાં આવેલી. એમાંથી જનતા ડેરી વરાછા અને સુરભી અમૃતધારા ડેરી પૂણા ગામની અંદર રેડ કરતા 143 કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે, જેની કિંમત 28,600 જેવી રકમ થાય છે અને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા આના નમૂનાઓ લઈને એને લેબોરેટરીમાં મોકલી આપેલા છે.
કઈ રીતની કાર્યવાહી થશે? નમૂના ફેલ આવે તો શું?
નમૂના ફેલ આવે તો અગાઉ આપણે સુરભી ડેરી વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરેલા, સંચાલક વિરુદ્ધમાં, આ લોકો વિરુદ્ધમાં પણ ગુનાઓ દાખલ કરવામાં આવશે અને એ લોકોની ઉપર સખતમાં સખત પગલાં લેવામાં આવશે.